ચાચાજી.
બોલો ને.
શું કામ કરો છો તારે?
આ હાલ ઘઉંમાં પાણી વારીને આવ્યો હું બી હાલ જ.
ચો હંધી પોણી વાર છો, કાલ તો ઉતરણ આવી, કપડા અને પતંગ ને એવું લેવા નહીં જાવ?
એટલે વાત સાચી યાર તમારી, કપડા લેવા હા ને પતંગે લેવી છે, પણ પેલો શંકરિયો મળે ને તો એની ગાડીમાં બેસી જઈએ મફતમાં.
હા, હા, એ કોમ સારું કર્યું હો.
કેમ કે ભાડાના પૈસા તો આપણે આલવા ના પડે.
સાચી વાત. અને આપણું કોમ થઈ જાય.
એટલે બેસી જઈએ એની ગાડી. હા, બે કોમ થઈ જાય આપણે.
હા, પતંગ ને બધું હાચવીને આવી જાય.
હોવ, પેલા શંકરને ફોન કર, શંકરિયાને ફોન તો કરવો પડશે ને.
ફોન તો કરવું જ પડશે ને.
એવું?
હા.
ફોન કરીએ હેળો તાર.
હા.
ઘેર જઈને ફોન કરીએ.
હવ.
અલે ઓહો, શંકરિયો હોમો આવો હલે.
લે, શંકરિયો તો હોમો જ આવે હ.
લે, કઈ બાજુ?
હા, રોમપુરા જવું હોય, પતંગ ને એવું લેવા જવું.
અલે અમારે લાવવાના છે પતંગ ને દોયડા ને એવું તો.
તમે એકલા એકલા જાઓ, અમને તો કયો.
એ તમે ત્યાં ઉતરાણ કરો છો?
અમે પણ છોકરા તો શંકર
ના તાન.
હા, બોલો.
ચો હેડે તું?
હા, રામપુરા પતંગ ને એવું લેવા જવું તો છોકરા રહી આવે યાર.
અલે અમારે આબાનું હા, છોકરાઓને લેવા.
પતંગ ને એવું લેવા તો અમારે આવવાનું હોય, અમને કહેવા તો રહેવું તું.
તો યાર બે જાવ જવું.
હાલત.
હવે અભી હાલત ના.
હાલ જ.
એટલે ઘેર ડોશીને તો કેવા જવા દે.
અરે આ ડોશી ડોશી જ છે બે ના તો છોકરો રહ્યા.
એટલે પૈસા જુઓ, ડોશી જોડે પૈસા
હા
પૈસા આલશો તમે?
હા.
હા, અરે પૈસા હાથમાં ચોરી.
હાથમાં
હાથમાં જ આવે, બેસજો ગાડીમાં પડ્યા આપડી.
તો ચેટલી વાર તો મફત તું તો ખોરીએ જ છીએ અમે.
તો બે આવી જઈએ.
એટલે ભાઈ મને પાછા આલજો પણ હું અત્યારે.
હાલત એ તો ઘેર આવીને ડોશી જોડે લાઈન હાલે બુડો. હું કરો, તમને વિશ્વાસ નહીં આવતો યાર. આપણે તઈ તો હેડે હી.
હા,
પેલા કાપલાને પેલા બેને લઈ લીધા હોય તો,
એ બેને લેવા જ પડશે ને, આપણા પૈસા તો લેવા પડે ને.
કાબા ને
નકર કાપલો ને એવો કોચો હે ને, રોજ મેળા મારશે આપડે.
કાબો ના કાભો મારો દારૂ ને આપણો મફો દારૂ પી જાય ને
હા,
હા,
તો આપણે ઉતર નહીં કરવા દે.
એ તો કંટ્રોલ એ પાછા ગાડી દેવું ગાડી.
પહાડ હું તો હું એમને કાબુમાં રાખનારો.
કાભાન ફોન નહીં કરી ચાલે, પણ મફાન ફોન કરજે પેલા.
ના, કાપલાને કરું ને કરું ને
ના બોલાવો હોય તો બેને બોલાવો.
આ તો બે ભાઈને ફોન કર.
તે આપડે ગાડી સાઈડમાં કરો ને થોડી, એટલે
હા, તો સાઈડમાં સાઈડમાં જ છે આપણે થોડી.
ફોન લગાવ ભારે.
એ હા, ફોન લગાવ.
ફોન લગાવો.
હલો, એટલે ગાભલા શું કરી લે તું? એટલે પતંગ ને એવું લેવા નહીં આબુ તારે?
ના પૈસા લેતા કેજે એમી માં આવે નહીં પાવ.
અને આબુ હોય તો યાર ફટાફટ તૈયાર થઈ જા, પણ પૈસા લેતા જતા તાર ડોશી જોડે, અમે નહીં આલીએ તને. હો, જ્યાં હોય ત્યાં તું અમાર જોડે પૈસા લઈ જહી. હો કા એ શંકરિયાની ગાડી હી યાર. હો ફટાફટ આ યાર, પેલાને હંગાત લેતા આવજે પાહો. એ યાર લે શંકરિયા, આટલે ગાડી ઉભી રાખ ઘરી.
હા,
કાપડો હેડી ના આવતો ઘરી બહાર ઉભા રહી.
ચેને આવશે રે?
એટલે આમ મરી જાહું તાપના મઈન મઈ.
એટલે એસી ચાલુ કરું.
ના, ઈ મન શરદી થઈ જાય એસી તો તને ખબર નહીં.
એટલે બે આવો ને.
ના ના ભાઈ,
ડોશી એક તો યાર હિસકારો કરશે પછી ઘેર.
હા, લે આવતા હેઠા ઉતરો.
બોલો જો કાપલો આવશે છે કે આવશે કે નહીં આવે?
શી ખબર કાપલો.
કાપલો મને એની ડોશી ને કરવા નહીં દે હો, પણ આટલે
કાભો તો આવશે પણ પેલો મફલો નહીં આવે.
એ આવશે પણ કાપલો નહીં આવે.
ના મફો, કાપલા પેલા મફો આવી જવાનો.
લે હો બટા, તારા પતંગ કેવા લાવવા કે?
પતંગ તો મારો 10 10 20 20 વાળા લાવવાના.
હા, 10-20 વાળા.
વાહ. હા.
બરોબર, એટલે બધા પૈસા નહીં આપણા જોડે. લે લે હો મફા,
ઓ કાબાજી, તો ઉપડ્યા
પતંગ લેવા જઈએ.
તો વહી હેડીને જહો.
ના, આગળ ગાડી ઊભી શંકરિયા ને પેલો ફોન આવ્યો તો, કેશિયાનો ફોન આવ્યો તો મારા.
તમારે ફોન કર્યો તો બાદો મને ચમ નહીં કહેતા એ રાય?
તને નહીં કીધું?
મને તો નહીં કીધું.
હેડ, હું બેઠો લે હેડ.
એટલે ચી બાજુ જવાનું આપણે? કડી કે રામપુરા?
રામપુરા.
રામપુરા જાવ નહીં?
હુવે.
ઈકા સસ્તા મળે.
મન બેસે જ ખરી ને
બિહાર છે તું ચો ના પાડી? ચમ ના પાડે બિહાર?
ભાઈ. તમને એકલા ફોન કર્યો, મેં કે તું મફલર તો લઈને આવ્યો તો એવું કે હતો.
ના, ફોનમાં વાતો કરતા હતા ખરા પેલા કેશાજી કે મફલો ચમ ના આવ્યો, મફલાને ફોન કરજે એમ કહેતા હતા ખરા પા.
એવું હોય તો આ ગાડી બી પડી લાગે.
હુવે. હા, આરીએ, હા આરીએ, બરોબર બરોબર, હા બરોબર, આરીએ ગાડી. અલે ઓહો કાપા ભાઈ, એ મારે પાછું ઘેર ડોશીને પૂછવું પડે ને.
લે કાપલા ચેનનો આવી તું તો. અને તારે ડોશી નું પૂછ્યું, અમે તો કોઈ નહીં પૂછ્યું.
તને ક્યારનો ફોન કર્યો યાર, ખબર નહીં પડતી તને?
વાત તારી સાચી, પણ મારા ડોશી કીધા વગર નહીં નીકળાય છે.
એટલે કાબા મફો ચોઈ હાથમાં આવ્યો તારા?
હા,
મફો ચોઈ હાથમાં આવ્યો?
કોણ મફલો ઘેરથી
આ મફલો.
જો હું શું કહેતો તમને,
આવ્યો, નીકળ્યો બહાર.
ભલે મેં કીધું તું એ તો કાપલા ના કહું, મફલા ચાલતા આવજે.
ના યાર, મફા મફા
અને કાપલા તને ફોન કર્યો તો મને ચો લાવવાનું કીધું તું?
આ ટેણિયા બેરીએ તો જરૂર છે
પણ મારે પણ યાર ઘેર રિહાય ભાઈ કે પતંગ તું આવા લાવો ને આવા લાવો ને. એટલે મારા છોકરાને તમારે લઈ જવો પડે યાર.
એવું
તાણ શું
બરાબર, અમે જ નહીં લાયા.
એટલે આપણે જવાનું છે એટલે
જવાનું રોમપુરા
રામપુરા.
તો આપણે અમારા ભાઈબંધની દુકાન હે નસીબ કપડા, પછી પતંગ દોરા એક નંબર મળે.
એવું. પણ હું કહું પૈસા કેવું રહે છે?
પૈસા વ્યાજબી ભાવ સસ્તા.
હાથમાં
એ કણ આપણે કડી કરતે 20% ડિસ્કાઉન્ટ.
એ
અને એ જઈને પછી લૂંટશે તો
એટલે આ મફલો નહીં બેઠો
મફાજી,
તારા જોડે પૈસા લાવડાવશું અમે હો.
મારા જોડે બસ, મારા તરફથી
હા
એ કેસાજી વાત કહું?
એક એક જોડ લઈ આલે બધાને. જો અને જો વ્યાજ પછી સસ્તા મળે તો પછી મને તમારે લઈ આલી પડશે.
તો બરોબર. હા કશું વાંધો નહીં, મંજૂર અમને. બોલો ને કાકાજી.
મારી વાત થોડો કેશાજી.
હા
મફાજી, હું કહું મફાજી, સસ્તામાં સારી એના પતંગ ભલે 3-4 3 રૂપિયા પડે ને એવી દુકાનમાં જવાનું આપણે.
હા હા, લ્યા રોમપુરામાં નસીબ દુકાન હ, જોરદાર વખડાય યાર.
બરોબર એવું.
અરે આખી જિંદગી ભેગું કરી કરીને મરી જવાનું.
હું કાલ જ જોતો, કાલ જ નસીબી
અરે એ કેસાજી,
અલ્યા હજુ તો જમાનો હજુ તો બદલા, હજુ તો ભાવતો જો તું અત્યારે તાર બધું
કપડા લઈને આવ્યો.
એ કેસાજી વાત કહું?
વિચારવું પડે, તને ખબર પડે કે નહીં?
તો ભાઈ હું શું કહું, મારા છોકરાને લેતો આવું?
ના લ્યા ભાઈ, ગાડીમાં નહીં માય.
અરે નહીં લાભો ભાઈ.
એટલે પણ રિહા ઘેર.
એટલે એક તો આ હંગાત લઈને આવ્યો, બધા લઈને
અલ્યા
હા તો હેડો આપણે ગાડી બેહાડો, હેડો તાર.
હંગાત આવશો તો પછી.
હા ચાલુ આપણે નીકળી હેડો.
એ
મારા ભાઈ
હાલો.
કેસાજી ઉભા રહે, વાત કહું.
છોકરાને હા
અને હું કહું કાટલા ભાઈ હા, પૈસા તો આલે ને ડોશી તારા.
પૈસા કેટલા લાયો?
અરે અલ્યા,
કેટલા લાયો?
સાચું બોલજો હો.
શું શું પૈસા વગર ન્યા કરતો શું હું?
કેટલા લાયો?
ઓન ડોશી પૈસા જ નહીં આલે ને.
1500 રૂપિયા, 1500, 1500, 1500.
ઉભા હું એના છોકરાને પૂછું. 1500. એ ઉભા, એના છોકરાને પૂછતો જો.
આઈ
અલા લાલિયા, કેટલા લાવ્યો પૈસા તાર ડોહો?
1500 જ લાયા.
હા તો તાન ભાઈ
એ ઈશારો કરી આઈને.
ના લ્યા, છોકરો કદી જુઠ્ઠું
આઈ સારો.
એ ઈ જઈને વાતો કરજો, લેવાળો મોડું થાય
બોલે એમ જ નહીં મારો.
એ તો એ જઈને કાઢશે એટલે ખબર પડશે.
ફટાફટ. હા, મોડું થાય, બેજો બેવાન કરો.
હાલો મફાજી,
આ મફલો આપણું કરી જ નહીં નાખે ને.
હે, મારા જો પૈસા નહીં હો.
મફલો શું કરે? મફલાનું કરી નાખશું આપણે, તમે હેડો જ ખરા.
મારા જો પૈસા નહીં.
મારી તો આપણે
હા,
સસ્તી સારી અને આપણે ચડાઈને ભાવ બોલવાનો.
એટલે એ તો દુકાન વાળા પર ઓળખ, એને એવું કીધું ખબર, તું ઘરાક લઈ લાય, હું તને ડિસ્કાઉન્ટ આલે.
હા આઈ તો હેડો
તો બે
શું ખુશખુશ કરો લે?
હા તો કહું તારે ક્યાં ક્યાં મફાતી ક્યાં મારા જોડે પૈસા કહું હું હાલે.
ઓ સાચું બોલજો, નકર રસ્તામાં ઉતારી દે. હા,
ના ના, હું કેશાજી જોડે જૂઠું બોલું
હા, બેસજો આપણે, હાલો.
ઉતાર મેલે તમારા મનમાં.
ના બોલું યાર.
હા હા,
એ કેસાજી હવે વાત કહું,
હા, બેસજો.
પેલો મફલો રહ્યો ને પૈસા નહીં લાયો હવે, એટલે ગુંજગુંજ વાત થતી હતી.
એવું હે?
અરે તો દેખાય જોઈએ, હેલો બેસી જાઓ.
એ તો ઈ જઈને ખબર પડશે. બેવાન કર દે.
આપણે આજે ઉપર
નસીબ દુકાનમાં એમ ને
હવે આવી ગયો આપણે.
અરે કપડા બપડા જોર લાગે હો ગાડી.
પેલા આપણે કપડા લઈ લઈએ. આવો આપણે
હા, દુકાન તો જોરદાર હો.
તાણા પછી મેં તમને શું કીધું તું?
વાત સાચી યાર તમારી.
અલ્યા મફુજી, અલ્યા શું તમે દુકાનમાં લાયા હે યાર?
હો, અરે મેં તમને હરો વાત તો કરી હતી.
હા,
હું આપણે રોપપુરા નસીબ દુકાન ફેવરેટ છે, વખણાય છે.
રામપુરા એવું?
હા તો તાણ
હા, તો કાઢો તમે પેટાનો હારી હારી
સારા કરો. આ બાબલા માટે કાઢો અમારા સારા સો ભાઈ.
બાબલા માટે બતાવો.
લે કાકુ,
અલ્યા બોલો મફાજી.
બાબલા માટે કપડા કહેતો હતો ને,
પણ કપડા તો મને શું ખબર પડે, તમે કઢાવો મફાજી.
તો તારા તારા ડોશીને મોકલાય, તારા ના આવે.
અલ્યા આ રાહિલભાઈની દુકાન આમ રામપુરા વખડા હે યાર.
બસ છોકરો તમારો, તમને ખબર હોય
એટલે કેવા લેવાના તારા લે?
મને આ કીધું તું શંકરજીએ કે રાહિલભાઈની દુકાન રામપુરા વખણાય હે.
20 પોકેટ વાળા.
એટલે હું તમને લઈને આવ્યો છું.
હા તમે જ કહો ને, મને તો કપડા મોટી ખબર પડે હે યાર.
તો બેટા, તારા જે પસંદ આવે ને એ આ ભાઈને કે આપણે રાહિલભાઈ એ કપડા બતાવશે તને.
કેવા લેવાના લે?
જે ગમે એ.
સાદા બરોબર આવે.
અલ્યા મારો છોકરો કે કે કરતો હતો કે હેડો રાહિલ બેન તો, હેડો રાહિલ બેન તો, કોઈ હેડો તાને આપણે રાહિલ બેન તો જઈએ તાને.
આવું લેવું આવ્યું.
હા, એ નવી ફેશન આવી રાહિલભાઈ, કઈ કઈ ફેશન આવી નવી?
બધી ચાલે અત્યારે લેટેસ્ટ જે જોવે તમારે.
હા
એના પપ્પાના બધા તમે આવો, તમે
કશો વાંધો નહીં મફુજી, તમે બેઠા તમારી ગમે તે પેટર્ન કઢાવો.
જો આ બંડી.
છોકરો તમારો યાર, મને ના ખબર પડે.
મને
ભાઈ ઘેર જઈ રિહા હતો.
મારે પહેરવાનું ધોતિયું, એના પહેરવાનું પેન્ટ, એટલે મને આમાં ઓછી ખબર પડે યાર. છોકરો બે દાડા કહેતો હતો કે મારે ઉતરેણ આવે તો રાજભાઈ દુકાને જ જવું રામપુરા.
બોલે ને ફટાફટ ગમાર હવે.
ચાલો,
અમે કઈ ગમી તને?
અને જે લેવો હોય લઈ લે, બધી પેટર્નો કમ્પ્લીટ જ છે, જોઈ લે.
મને આયરું ગમે. આયરું.
શું ગમે તને?
આયરું આયરું
જે મને તો અમારે ખબર પડે યાર.
તારા પહેરવાનું, તાર બાપા નહીં પહેરવાનું.
આયરું લેવું.
એ તો ભાવ ચાલ તો આપણે પૈસા કરશું.
આવ્યું ને પસંદ આવ્યું તને?
જો આર્યું બીજું જોવો તો સિક્સ પોકેટ જો.
હાલો આ સિક્સ પોકેટમાં લેવું. હા, જો આ સિક્સ પોકેટ.
મને કરતે સારું છે.
વાત સાચી હો મહાદેવ, પેલા કરતે હારું યાર આવીએ.
આપણે નવી પેટર્ન લે,
મારે લીધું.
ભલે 1500 થાય પણ 1700 હાલવા પડે.
હોય યાર, જો
તો પેટર્ન નવી કઢાવો.
ના, એ તો ડિસ્કાઉન્ટ આલે યાર,
થઈ રે તમારે હો તને.
એવું
આ કપડા હારા.
ડિસ્કાઉન્ટ આલે.
આ ડિસ્કાઉન્ટમાં મફાજી મને ખબર ઓછી પડે યાર.
હો એ તો હું બેઠો છું ને.
મારે આયરું
તો બરોબર,
હા, ગમી ને? હા, લેડો. હવે શર્ટ લેવું બંડી આવી?
મંડી નહીં શર્ટ લેવું.
પણ એના ટી શર્ટ હારી ગમે
ટી શર્ટ બતાવું.
ટી શર્ટ લેવી?
ટી શર્ટ
બાપુજી, એના ટી શર્ટ હારી ગમે.
ટી શર્ટ, હા,
ટી શર્ટ બતાવો, ટી શર્ટ.
શર્ટ હે બધું દેખાડો.
ટી શર્ટ બતાવો આપણા. હા, પતંગ લેવા જઈ આવું ના કરતો. આ લેવો, પેલો પતંગ લેવો હોય.
એ તો હવે મફાજી છોકરાને ખબર છે, હું તો પતંગ ઉડાડતો નહીં.
આ તો ઉત્તરાયણ છે યાર, લેવા પડે.
એવું તો બરોબર.
તાળ.
હા, તમને કમાઈને કરો ને તમે.
હજી આવી બંડીઓ પહેરી જોઈએ.
એટલે મને મારી હવે ઉંમર થઈ ગઈ, હવે હું શું પહેરું?
ટી શર્ટ મજબૂત મજબૂત હો.
ટી શર્ટ તો મફુજી કેશાજી, આ ટી શર્ટ તો કેવું જ નહીં પડે એવું.
હા,
આયરું લેવી.
કાળું ધોળું હતું, મેચિંગ સારું કરી. તમારા છોકરાને તો કેવું નહીં પડે એવું.
એ મોટો કાબાનો છોકરો ખરો ને.
એવું
આપણા કરતા
સારું મેચિંગ કરતે આવડે એને.
મને આમાં લુગડામાં ઓછી ખબર પડે યાર.
ઓ ઓ તાર ઠેકાણા પહેર્યા ને તી.
એવું તકલીફ એ પડે ને.
કમા
આ બંડી આવી જશે ફોટા જેવી.
હા, લાવો ખોલી આપો.
હાલો,
સારી એ બંડી.
બરાબર હે ને?
આ માવા
એટલે બટા તારા આ રાહિલભાઈની દુકાનમાં બંડી આમ જોવું નહીં પડે એવું. તને ગમે ખાઈ લઈ લે.
આરી જ લેવી કાકા.
હા તો લઈ લે.
હા, લઈ લો તાર.
રાહિલભાઈ બેઠા ને આવડા મોટા, લઈ લે
કાકા
તારા તો પૈસા હાલવાના તો તારા કાકો પૈસા હાલશે.
બે તડક લઈ લે.
લઈ લે. હું બેઠો પૈસા તો તું ચિંતા શું કરી?
આની પૂરી લેવી મને.
પણ મને આ કપડામાં જોવું નહીં પડે એવું. આ કપડા જેવો દેખાય ને અમે એ જો ને.
તો બીજી શર્ટ નંબર બધી પડી હો.
બીજા લેવાના એક જોડી લેવાની છે.
એક જોડ લે આવી તારા.
એમનું થઈ ગયું, તમારે કોઈ લેવાનું?
ના હવે મારે હું ચો પહેરવું યાર, આવા તો હું નહીં પહેરતું. મારે તો ધોતી, આ ધોતી જ પહેરવું યાર.
પણ અત્યારે તો પેન્ટ ટી શર્ટનો જમાનો ગયા.
અને વાત તમારી સાચી મફુજી.
આપણે તો હવે ધોતિયા પહેરતા કરશું.
આ મફુજી હવાથી યાર, હવે પહેરે એટલે પહેરવા પડે યાર.
આ કાપડો આવું પહેરશે ને
હા, તો એની ડોશીને ગોમમાં નહીં રહેવા દે.
એ વાત તો તમારી સાચી હો
તમને ખબર હે?
હા ડોશી યાર, ડોશી વેમાં યાર ભાઈ યાર.
કેશિયાજી.
તો આપણે હવે કપડાં તો લઈ લીધા.
બરોબર.
હવે પતંગ દોરા આપણે ખરીદવા જઈએ.
અરે આના મારા આના પતંગ લઈ આવવાના.
એ આપણા ઓમની દુકાન છે.
આ રોહિતભાઈ ની જ છે.
હા.
તો ચલો, એમાં શું મારી અહીં લઈ લઈએ આપણે.
આ રોહિતભાઈ આપણે
બેગ પતંગ દોરી બધું મળી જાય.
એવું?
પીપુડા, ભૂંગળો.
જે જોવે બધું મળી રહે તમ તાર.
તો આપણે અહીં જ લઈ લઈએ હતા. ચલો, કશો વાંધો નહીં.
તમે ખાલી પૈસા રાખો.
તો આપણે કપડ છે ને,
કમ્પ્લીટ.
હા,
તો આપણે પતંગ દોરા લઈ લઈએ, બરાબર?
હાલો મફાજી, આ નસીબની તો વાત જ નહીં થાય એવી યાર.
હો. એટલે આ નસીબની વાત થાય યાર.
એવું એવું?
આપણે પતંગ દોરા લઈ લઈએ. હા, ચલો.
હા, હેલો. હા, અહીંયા એમની જ છે.
હા, એમનું જ છે બાજુ જોઈએ.
એવું?
હો.
હા, તો બરોબર. આપણે એમને હા ભાવતાલ કરી દે, આપણે હું ભાવતાલ ઊંચો થાય યાર.
હા, જો ખાલી પતંગ જુઓ ખાલી.
એવું? એટલે હજુ મામલે મફુજી પતંગમાં કેવું હતું કે ભૂંગરા મુંગરા ટોપી આમ
હા, તો
અલે ઓહો, એ જોરદાર પતંગો હો.
કે જબરું લાયા લે અરે લે.
જો અંદર જાઓ, ફોટો પાડી દો તમારો.
બોલો બોલો
જોરદાર પતંગો હો. અલે મોટી દસ પતંગ ગાભલા.
બોલો બોલો. એ લે કેશાજી,
અલે આ બાત તો આય તું.
લે કેશાજી, કેશાજી શું પતંગ લાયા હારા?
આ પતંગો તો જો તું ખાલી.
પતંગમાં કેવું જ નહીં પડ્યું.
હા, મોટી મોટી પતંગો.
આપણે મેં તો શું કીધું તું,
હા,
દુકાન એવી વખણાય હે ને, ગમે તે તહેવારમાં તમે આવો
આ રોમ. અલે આ
અલે એ
તમને બધું મળી જાય.
એવું?
દીપુરાય હારા હો મેં તો જો.
આપણે કઈ કોળી લેશું?
આપણે તો હવે અહીં આયા ઈ કોઈ કોલી થોડી સસ્તી લે.
હા,
હું મારી ભારે જ લ્યો. મારા છોકરાને એમ લાગુ છે કે ના ના ભાઈએ લઈ લ્યા પતંગ.
અરે
એટલે ગાભલા મોટી પતંગ ઓલે તાર ડોશી ઓલે.
હા હા, ને
એટલે ઓના હારે તો કાબલા ડોશીએ જતી રે.
એટલે વાત સાચી હોય દોરો. હા,
કેશાજી, મારી વાત સાંભળો. મારા છોકરાના હાથ પતંગ લાવવા આ લીયાલમાં આના.
પણ તારો છોકરો હમણાં ઉડી જા હંગાત.
એટલે એ કાબા, એ કાબા, તમે પતંગ લે દોરી નહીં લેવાની
ફિરકીમાં
લેવાની હે નહીં યાર.
તો હોય ને દોરી ચડાવવાની.
આપણે નસીબમાં હારી સ્ટાન્ડર્ડ ફિરકી લેવાની છે.
હા, અને
તું આમ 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 ચારોલમાં ઊભી ના રહેવી જોઈએ કોઈ.
હા, 5000 વાળ દેખાડો. શું ભાવ કિંમત?
બતાવો ફિરકી.
ફિરકી હારી દેખાડો.
સ્ટાન્ડર્ડ ફિરકી બતાવો આપણે.
5000 વાળી ઓરિજિનલ દોરી અંબિકાની આપણી સ્પેશિયલ,
મારા મફાજી દેખાડે, મને ઓછી ખબર પડે હોની.
આપણી સ્પેશિયલ દોરી.
એટલે ગાભલા વાજો ફિરકો હે ફિરકી હે.
આ તો
મોટો દસ ફિરકો હે બોલ.
કેશાજી, તમે જો આમાં તો મને ઓછી ખબર પડે છે.
હા, ઓછી ખબર પડે હે ને.
મેં ક્યાં પતંગ ચગાવી હતી?
અલ્યા જવાનું
આવો પતંગ ચગાય તો મારા કેશાજી બહુ થઈ આવી ગયા.
એ જવાનું પતંગ જ નહીં ચગાવી હતી.
એટલે
ચગાઈ.
આ તારો છોકરો પોર હુંદી ચગાવશે તો હુંદી ચાલશે બોલ.
એટલે મફાજી, મારે આવી ફિરકી લેવી.
તમે એકલા એકલા લ્યો, એકલા એકલા લ્યો.
એટલે શેઠ હું ભાવ હ?
ના યાર,
હા
1050. દોરી સારી હોય યાર.
શંકરજી, મારા મફુજી દેખાડો, મફુજી દેખાડો.
હા,
અરે મફુજી લ્યો, જોઈ લ્યો.
ના, એકલા એકલા લ્યો, એકલા એકલા.
હા, મફુજી દેખાડો.
પણ તમારે તો ડોશી છે.
હવે તારા ડોસી નહીં, છોકરા નહીં, તારા લઈને શું કરવું હે?
હા, તો લુગડો વધો થા.
એવું હે?
હા.
ના મફુજી,
અમે તારા ઠેકાણા બહુ તૂટી જાય.
હા, બધા લુગડો વધ્યો નહીં.
મફુજી મારો છોકરો બે દાડા ચગાવે ને.
ચલો.
મફુજી, પતંગમાં મને ઓછી ખબર પડે યાર.
આ જો આપણા ગમાડે હારાય.
હા.
અને આ મચ્છી પતંગ લઈ લે, મજબૂત પતંગ. આ પતંગમાં કેવું જ નહીં પડ્યું.
હા તે
એક બે પેલા મોટા લઈ લેજે.
બસ.
શંકરજી,
તાર બાપો ને તાર બા ચગાવે.
એટલે જાય એના અંગાત.
આ બધા કહેતા ને ઢેલ ને ઢેકડી ને મને ખબર નહીં પડતી આમાં.
આપણા પતંગ બહુ આપણો. હા હા, બરોબર. આપણી ફેંકી દેજે આપણી.
હા,
એ આવે યાર.
તારે ક્યાં લેવા બેટા?
નીકળાવ.
હા, બરોબર.
બસ,
આપણે મફા કાકા કે
બરાબર.
આ દોરીનો બધો ભાવ કરાવો.
અને બાપુજી, છોકરો બે દાડા ચગાવો, નેઠવી ના જુઓ.
હા. અલ્યા ના નેઠ નસીબ એટલે
અલ્યા, બીજી ઉતરણ આવશે.
હા,
તમારું નસીબ ચમકી જા.
એ તો મને ખબર હે કે નસીબ તો આ દુકાન તો નસીબ તો આખા રામપુરા વખણાય.
તો વખણાય જ છે ને યાર.
મેં લેવી શકો.
પૂરા નહીં,
તો આપડે કોનો ભાવ કરાવી દઈએ, પછી આપણે નીકળીએ.
હા, તો બરોબર.
રામપુરા નહીં, આખા ગુજરાતમાં વખણાય હારી તું.
અને આપણા ભાવ ભાવ ચાલ કરી દેવાનો.
ના, ઉભા રહ્યો લ્યા.
અને પીપળું નહીં લેવાનું.
અરે મફુજી, અરે આપણા સતીશ ભાઈ આયા હતા દુકાને અમારે લેવા નસીબમાં.
હવ.
લઈ આલો, લઈ આલો, ઈને લઈ આલો.
હા, લઈ આલો એને.
આ એના માટે, ઓના માટે.
હા હા, સતીશ ભાઈને
બરાબર.
ચાલે હા.
જે.
એ પેલા પીપુડા લેવા નહીં?
ના ના ના, પીપળું નહીં લેવા, ઘર પડે આપડો.
હા મફુજી, હા હા, સતીશભાઈ પનાના. હા, અને આ કવા લેવા આયા. હા, તે આપણા શેર બાપડા ઉભા રહેતા અહીંયા.
આપણા બાજુના ગામના હતા લીધા ને એમના માટે.
ઉભા.
આ રાધા વિક્રમ લીધી, રાધા વિક્રમ.
હા, બરોબર. અરે આપડા ભાઈ કેવા હતો યાર.
લે, આવી લીધી તારી ડોશી ગાળો દે.
ના કશું કે ના, વેમાં હા બૈરું.
નહીં.
એ તાર ડોશી વેમાં હા લે.
અરે એ તો સતીશભાઈ માટે લીધા આપણે. સમજો તું વાત ના.
ખાઈ દેખો.
અને આ મફુજી, આ સતીશભાઈ માટે.
લેડો પણ નીકળીએ. હા, લઈ ગયા, પકડો હારું. હા, એમના વાના આવી ગયા રે. આ તારું રાધા વિક્રમ, બરાબર.
આ સતીશભાઈ ને આવી ગયા ને. સતીશભાઈ, હાલો સતીશભાઈ, ચલો આવજો.
લેડો.